તો આ સાથે વધુ વિગત સાથે અમારી સાથે જોડાઈ ગયા છે એસએચ ખંડવાવાલા, જે ગુજરાત પૂર્વ ડીજીપી છે. સર, આપનું સ્વાગત છે Pradesh24 ગુજરાતીમાં. સર, દેશ અને દુનિયામાં આતંકવાદ કેટલો ખતરનાક છે?
આતંકવાદ દુનિયાના તમામ રાષ્ટ્રો માટે ખતરનાક છે. અમેરિકા એનો ભોગ બની ચૂક્યું છે, બીજા કેટલાય દેશો છે એના ભોગ બની ચૂક્યા છે અને ભારત તો કેટલાય વર્ષોથી એનો ભોગ બનેલું જ છે. આપણે સૌ જાણીએ છીએ, ભારતનું કોઈ પણ એવું કોઈ રાજ્ય બાકી નહીં હોય કે જેને આતંકવાદના જખમો સહેરા ના હોય. એ ભારત જે છે એ હંમેશા આતંકવાદ માટેનું એક ટાર્ગેટ જ છે. અને સશક્ત સરકાર, કેન્દ્ર સરકાર આવે છે, દુશ્મન દોષો સામે જે કાર્યવાહી થાય છે એથી એ હેપતાયેલા હોય છે. આઉટ ઓફ ફ્રસ્ટ્રેશન એ આ પ્રકારના કંઈ ને કંઈ છેડખાની કરવાની કોશિશ કરતા જ હોય છે. તો ભારત જે છે એ આતંકવાદનું ટાર્ગેટ બનેલું છે, પહેલેથી છે અને અત્યારે પણ છે જ. આતંકવાદ દુનિયાના તમામ રાષ્ટ્રો માટે ખતરનાક છે.
બિલકુલ. સર, જે રીતે આતંકીઓની અલગ અલગ સોશિયલ મીડિયા મોરસ ઓપરેન્ડી હોય છે, તો એ કેવા પ્રકારની હોય છે?
ગુજરાતનું પોલીસ દળ, સુરક્ષા દળ જે છે એ ઘણા મજબૂત છે. 2009-10માં હું ગુજરાતના પોલીસ વડા તરીકે હતા અને એ વખતે આપણા માનનીય વડાપ્રધાન શ્રી ગુજરાતના મુખ્યમંત્રી હતા, આપના માન્ય ગૃહમંત્રી શ્રી ગુજરાતના ગૃહમંત્રી શ્રી હતા. મને યાદ છે કે એ વખતે જે તે વખતે વડાપ્રધાનશ્રીએ આ બાબતે એક મિટિંગ દિલ્હીમાં બોલાવેલી હતી અને માનનીય વડાપ્રધાનશ્રીએ બહુ સખ્ત રજૂઆત કરેલી હતી કે આ ફક્ત Gujarat Police પર એનું શ્રેય મૂકી દેવાની જરૂર નથી, આમાં કેન્દ્ર સરકારે પણ પૂરેપૂરો સહકાર આપવાની જરૂર છે. અને એ વખતે મને ખ્યાલ છે કે એ વખતે સાગર સુરક્ષા દળ અને બીએસએફ, બીજા ફોર્સીસને પણ કચ્છના જિલ્લાના દરિયાકાંઠે ડિપ્લોય કરવામાં આવ્યા હતા. એ વખતે જેટલી જેટલી જગ્યાએથી ખાનગી બોટમાં કોઈ લોક ભારતમાં અથવા ગુજરાતમાં પ્રવેશ કરી શકે એ તમામ જગ્યાઓની વિગતવાર અભ્યાસ કરવામાં આવ્યા હતા અને ત્યાંથી કોણ કઈ રીતે પ્રવેશી શકે એના માટે શું કાર્યવાહી, આપણે પ્રિવેન્ટિવ એક્શન શું લેવા જોઈએ એની કાર્યવાહી કઈ હતી. આ હું આપણે લગભગ 15-17 વર્ષ પહેલાંની વાત કરી રહ્યા છું. એના પછી તો આપણે ઘણું લાંબુ ડિસ્ટન્સ કાપેલા છે અને મારા ખુદના 38-39 વર્ષનો જો ગુજરાત પોલીસ સાથેનો અનુભવ સર્વિસમાં હતો ત્યારનો અને નિવૃત્ત થઈ પછીનો પણ જે અનુભવ છે, તો ગુજરાત પોલીસ, ગુજરાતમાં ડિપ્લોય થયેલા જે સુરક્ષા દળના વ્યક્તિઓ છે, they are highly competent, એટલે હાઈલી કમિટેડ છે. અને મને વિશ્વાસ છે કે આવી કોઈ પણ પ્રવૃત્તિને ડામવા માટે, રોકવા માટે એ લોકો સંપૂર્ણપણે સક્ષમ છે અને હંમેશા આ બાબતે કાર્યરત રહે છે.
તો સર, તમને શું લાગે છે કે આ ઓપરેશન સિંદૂર બદલો હોઈ શકે?
સી, ઓપરેશન સિંદૂરમાં જે પ્રકારની સફળતા ભારતીય લશ્કરી દળને મળી છે, એનાથી મેં પહેલે પણ કીધું કે દુશ્મનો હેબતાઈ ગયા છે. એ લોકો કલ્પના પણ ન હતી કે ભારત જે છે આટલું મજબૂત રાષ્ટ્ર બનેલા છે. અને એને રીતે એ જાણે છે કે સીધા સામી સાથે લડવામાં આવવામાં એમની તાકાત નથી, એટલે આ પ્રકારની કઈ છૂટક પહોંચાડવા નાની મોટી એક્ટિવિટી કરી અને એની બદલો લેવાની કોશિશ કરે. So we have to be very careful about it કે આ પ્રકારના પ્રયાસો, આ પ્રકારની આતંકવાદી પ્રવૃત્તિ કરી અને એની બદલા લેવાની કોશિશ કરશે જ. We have to be alert on that point. એટલે આપ જે કહી બતાવી રહ્યા છો એ રીતે આ પ્રકારની પ્રવૃત્તિ થશે એની શક્યતા રહે છે.
તો સર, આતંકવાદનો સામનો કરવા માટે નાગરિકોની શું જવાબદારી હોય છે?
બે અને પહેલે જ તમને એક કીધા કે આર્મ ફોર્સિસ છે, નેવી છે, એરફોર્સ છે, બોર્ડર સિક્યોરિટી ફોર્સ છે, બીજા ફોર્સિસ છે, સીઆરપીએફ વગેરે, શું સીઆઈએસએફ છે, એ લોકો તો પોતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક અદા કરી રહ્યા છે. રાજ્યની પોલીસ જે છે એ રિઝર્વ પોલીસ હોય, સ્ટેટ રિઝર્વ પોલીસ હોય, પોલીસ થાનાની પોલીસ હોય, એ પોતે પણ પોતાની તાકાત મુજબ આ પ્રકારની તમામ કાર્યવાહી કરી રહ્યા છે. પણ જ્યાં સુધી આમ જનતા પણ પોતાની જાતને આમાં ઇક્વલી ઇન્વોલ્વ નહીં કરે, એની ગંભીરતા સમજી અને પોતે શું કન્ટ્રીબ્યુટ કરે. તમે એ સમજો કે આપણી પાસે ગુજરાત પોલીસમાં 1 લાખ માણસો છે, ગુજરાતના લોકો 6.5 કરોડ છે.
આ જો 6.5 કરોડની જે 13 કરોડ આંખ જે છે એ જોશે તો 1 લાખની 2 લાખની આંખ કરતાં તો અનેક ગણી વધી જશે. આપણે બોલશે ભાઈ હોમગાર્ડ પણ છે, ગ્રામરક્ષક દળના લોકો પણ છે. આ બધાએ જે છે એક પ્રકારનું એવું માહોલ ઊભું કરવાનું છે કે જેથી દરેક વ્યક્તિ નિશ્ચય કરે, કટિબદ્ધ થાય કે જે કંઈ આતંકવાદ સામેની લડાઈ છે એના અમે તમામ એના સિપાહી છે, અમે તમામ એના સુરક્ષા કર્મચારીઓ છે ને અમારી તમામની નૈતિક ફરજ છે, રાષ્ટ્રપતિની અમારી ફરજ છે, અમારે દેશ પ્રત્યેની ફરજ છે ને અમે ચૂકીએ નહીં.
તો સર, આતંકવાદ શું ગુજરાત સોફ્ટ ટાર્ગેટ હોઈ શકે અથવા તો છે?
હંમેશા આતંકવાદનું સોફ્ટ ટાર્ગેટ રહ્યું જ છે. એનું કારણ એ છે કે ગુજરાત ઘણા પ્રોસ્પરસ સ્ટેટ છે, ઘણી ઇન્ડસ્ટ્રીઝ અહીંયા છે, એટલે અલગ અલગ રાજ્યોના લોકો અહીંયા આવીને રહે છે. બંગાળથી હોઈ શકે, ઓડિશાથી હોઈ શકે, સાઉથમાં હોઈ શકે, મહારાષ્ટ્રના હોઈ શકે, યુપી અને બિહારના હોઈ શકે. હવે જ્યારે વ્યાપક પ્રમાણમાં બહારના લોકો આવે તો આતંકવાદી માનસ ધરાવતા અથવા આવી પ્રવૃત્તિઓમાં ઇન્વોલ્વ થયેલા માણસો માટે અહીંયા આવી છુપાઈને રહેવા માટે અને ટાર્ગેટ શોધવા માટે વધુ અનુકૂળતા રહે અને એના માટે ગુજરાત હંમેશા સોફ્ટ ટાર્ગેટ આતંકવાદીઓનું રહેલું છે જ.
સર, જે રીતે ઓપરેશન સિંદૂર બાદ પણ આવી એક્ટિવિટીથી આતંકવાદીઓ છે તે ચેલેન્જ આપી રહ્યા છે, તેના માટે આપ શું કહેશો?
જે આતંકીઓ હંમેશા ચેલેન્જ આપી જ રહ્યા છે. ઓપરેશન સિંદૂર બાદ જે પ્રકારના આપણે આર્મ ફોર્સીસે જે પ્રકારના આપણી સક્ષમતા દાખવી અને લોકોએ, મીડિયાએ અને તમામ સેક્શન્સ ઓફ the સોસાયટીએ આ બાબતે આર્મ ફોર્સીસને સહકાર આપ્યા, તો એ જે આપણા દુશ્મન પક્ષો છે એના માટે એક મોટા ચેલેન્જ રહ્યા છે. અને એ ધ્યાનમાં લઈને એ લોકો આ પ્રકારની આતંકની પ્રવૃત્તિ ફેલાવવા માટે બને એટલા પ્રયત્ન કરે જ. So we have to be very alert. આ બાબત આપણે બહુ જાગૃત રહેવાની જરૂર છે, કારણ કે ઓપરેશન સિંદૂરમાં જે ભારતના સફળતા મળી છે એનાથી દુશ્મન દેશો હેબતાઈ ગયા છે. દે નેવર થોટ કે આ પ્રકારની તાકાત ભારત પાસે છે અને આ પ્રકારની દેખાવ ભારત કરશે. શું એટલે એ લઈને એ લોકો આ પ્રકારના છૂટક કાવડતી કરી અને એની બદલી લેવાની કોશિશ કરે એ શક્ય બને છે.